સુરતના ઉધના મોરારજી વસાહત વિસ્તારમાં થયેલી હત્યાના મામલામાં પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે જેમાં બે સગીર વયના છે ધનરાજ ટાયડેની જાન્યુઆરીમાં થયેલી હત્યાનો આ મામલો છે સૂત્રોના જણાવ્યા મુજબ આરોપીઓએ છાતીમાં ચપ્પુના ઘા કરી આઢેડને મોતને ઘાટ ઉતાર્યો હતો પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે હત્યા પાછળ પુત્ર અને પિતા વચ્ચેની જૂની દાવત જવાબદાર હોઈ શકે છે હાલ હત્યા મામલે ઉધના પોલીસ વધુ તપાસ કરી રહી છે ગઈકાલે રાત્રે અગિયાર વાગ્યાના સમયે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઉધના મોરારજી વસાહત વિસ્તારમાં ફરિયાદી તેઓના ઘરે હાજર હતા ત્યારે એમના ઘરની બહાર ગાળા અને ગુમાબુમનો અવાજ થયેલો જે સાંભળી અને ફરિયાદીના ઘરના સભ્યો બહાર ગયેલા ત્યારે ફરિયાદીના પિતાજી જેમનું નામ ધનરાજ ભીમરાવ તાયડે છે તેઓ બહાર ગયેલા તે સમયે તે જ વિસ્તારના ચાર ઇસમોએ તેમના ઉપર જીવલેણ હુમલો કરેલો અને હુમલો કરી અને એ લોકો ભાગી ગયેલા ફરિયાદીના પિતાજીને તાત્કાલિક એકસો આઠ માં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલા અને સારવાર દરમિયાન ફરજ પરના ડૉક્ટરોએ ફરિયાદીના પિતાને મૃત જાહેર કરેલા જે અનુસંધાને ઉધણા પોલીસ દ્વારા ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલી સ્થળ ઉપર પહોંચી જતા સમગ્ર બનાવની હકીકત જાણી અને તાત્કાલિક ચાર આરોપીઓને ઉધણા પોલીસ દ્વારા ગણતરીના સમયમાં હસ્તગત કરવામાં આવેલા છે